નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. ખેડૂતોની દિવાળી સુધરી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ગત ગુજરાત રાજ્યની અંદર ગત ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર ભારે વરસાદના કારણે જે અસરગ્રસ્ત ખેડૂતો થયા છે એમના માટે રાજ્ય સરકાર દ્વારા અત્યાર સુધીનું મોટું પેકેજ છે જાહેર કર્યું છે. આ વર્ષનું સૌથી મોટું પેકેજ છે, જેમાં 947 કરોડ રૂપિયાનું કૃષિ સહાય પેકેજ છે જાહેર કરવામાં આવ્યું છે. કૃષિ સહાય પેકેજ અંતર્ગત વીઘા દીઠ 27,000 રૂપિયા સુધીની સહાય ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મળવા જઈ રહી છે. હવે કયા ખેડૂત મિત્રોને આ સહાય નહીં મળે એના વિશેની તમને આજના વિડીયોની અંદર જાણકારી આપીશું. સાથે સાથે એ પણ માહિતી આપણે મેળવશું કે ગુજરાત રાજ્યના માત્ર 5 જિલ્લાના 18 તાલુકાના 800 ગામોને શા માટે આ ખેડૂતોને જ શા માટે લાભ આપવામાં આવી રહ્યો છે. બીજા ઘણા બધા ખેડૂતોનું નુકસાન થયું છે, તો એ ખેડૂતોને ક્યારે લાભ આપવામાં આવશે એના વિશેની આજના વિડીયોની અંદર થોડીક માહિતી મેળવશું. સાથે સાથે આજના વિડીયોની અંદર એ પણ જાણકારી આપી દઈશું કે ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા જ્યારે પણ ખેડૂતોને સહાયની જરૂર પડે છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા છે એ ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવતો હોય છે. તો આ વખતે પણ એવું જ બન્યું છે, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો નારાજ પણ છે કે એમને સહાયનો લાભ નહીં મળે. તો હવે પછી આજના વિડીયોની અંદર તમને જાણકારી સ્વરૂપે માહિતી આપી દઈશું કે ખેડૂતોની જે દિવાળી સુધરી છે તો એ કયા કયા જિલ્લાઓના ખેડૂતોની દિવાળી સુધરી છે, કયા ખેડૂતોને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવી રહ્યો છે અને સર્વેના આધારે માત્ર 33%નું જ શા માટે જે છે એ મર્યાદા રાખવામાં આવી છે. માની લો અમુક ખેડૂતોને 30%નું નુકસાન થયું હોય કે અમુક ખેડૂતોને 32%નું નુકસાન થયું હોય તો એમને લાભ મળવાપાત્ર રહેશે કે નહીં, અને શા માટે 31 જે ખેડૂતોને જે છે એ 3100 કરોડ રૂપિયા સુધીનું પેકેજ બન્યું છે. કારણ કે આ જે સરકાર તરફથી 947 કરોડ રૂપિયાનું જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એ પછીનું એક 2500 કરોડ રૂપિયાનું પણ પેકેજ આપવામાં આવ્યું છે, જેમાં ખેડૂતોને છે એ સહાય મળશે. ખેડૂતોના જે જમીનમાં પાણી લાંબા સમય સુધી ભરાઈ રહે છે એવા ખેડૂતોને પણ લાભ મળશે. તો એના વિશેનું અલગ પેકેજ છે જાહેર કરવામાં આવ્યું છે, એના વિશેની પણ તમને થોડીક માહિતી આજના વિડીયોની અંદર જણાવી દઈશું. ખાસ કરીને આજનો વિડીયો થોડોક લાંબો થઈ શકે છે, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોવાનું રાખજો, કારણ કે અત્યારે વિડીયોના શરૂઆતમાં તો આપણે 5 જિલ્લાઓના જે ખેડૂતોને લાભ મળવાનો છે એના વિશેની વાત કરીશું અને વિડીયોના અંતમાં આપણે એ માહિતી મેળવશું કે ગુજરાત રાજ્યના બીજા ઘણા બધા એવા ખેડૂતો છે જે પાક નુકસાન સહાયનું વળતર માંગી રહ્યા છે, તો એવા ખેડૂતોને ક્યારે લાભ મળશે એના વિશેની માહિતી વિડીયોના છેલ્લે સુધીમાં આપણે જોઈશું. તો ખાસ વિડીયોને તમે પૂરેપૂરો જોવાની કોશિશ કરજો. આજનો વીડિયો તમને સારો લાગે તો જ વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો તમને સારો લાગે કે ન લાગે, ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો કે ન કરો, પરંતુ આજનો વીડિયો તમે દરેક ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. દરેક ખેડૂત મિત્રોના વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજનો વીડિયો શેર કરજો, જેથી કરી દરેક કે દરેક ખેડૂતોને આ યોજના અંતર્ગત વધારે માહિતી મળે અને આવી બીજી ઘણી બધી સરકાર તરફથી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે એના વિશેની પણ માહિતી છે સમયસર મળતી રહે. સૌપ્રથમ તો મિત્રો આપણે એ માહિતી મેળવશું જે સરકાર તરફથી ઓફિશિયલી પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને એમાં જે માહિતી આપવામાં આવી રહી છે એના વિશેની થોડીક વધારે માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 મહિનામાં થયેલ ભારે વરસાદથી પાક નુકસાન માટે અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા માટે જાહેર કરવામાં આવેલ કૃષિ રાહત પેકેજની વિગતો આજના વિડીયોની અંદર આપણે જે નીચે પ્રમાણે દર્શાવવામાં આવી રહી છે એ માહિતી મેળવશું. આ વિડીયોમાં મિત્રો ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 મહિનામાં થયેલ ભારે વરસાદના કારણે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ-થરાદ આ જે 5 જિલ્લાઓ છે એ જિલ્લાઓનું નામ અહીંયા લેવામાં આવ્યું છે. ખાસ કરી તમે ચેક કરી લેજો. જૂનાગઢ છે, પંચમહાલ છે, કચ્છ છે, પાટણ અને વાવ-થરાદ આ 5 જિલ્લાઓના ખેડૂતોને પાક નુકસાનીના જે છે અહેવાલો મળતા જિલ્લા વહીવટીતંત્ર તરફથી 5 જિલ્લાઓના 18 તાલુકાના 800 ગામોના જે ખેડૂતો છે એમના ખેતરમાં જઈ અને સર્વે કરવામાં આવ્યો હતો અને સર્વેના આધારે પાક નુકસાનીના અહેવાલો છે એ મળેલા હતા. જેમાં ખરીફ ઋતુમાં વાવેતર કરેલા પાકો પૈકી મુખ્યત્વે દિવેલા, ઘાસચલો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ આટલા પાકોનું છે નુકસાન થયું હતું. જેમાં આજે પાક નુકસાન છે એમાં 3 પ્રકાર કરવામાં આવ્યા હતા. એક તો વરસાયું, એક છે પિયત પાક અને એક છે બાગાયતી પાક. તો આ પ્રકારે છે ખેડૂતોને જે પાકનું નુકસાન થયું છે એ પ્રમાણેનું લાભ મળશે. જેમાં બહુ વરસાયું દાડમ તરીકે છે જેવા બાગાયતી પાકોમાં પણ છે એ નુકસાન થયું હતું, જેના કારણે હવે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને તરફથી છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 22,000 રૂપિયાથી લઈને 27,500 રૂપિયા સુધીની સહાય છે એ મળવાપાત્ર રહેશે. હવે મિત્રો આમાં રાજ્ય સરકાર તરફથી આ 5 જિલ્લાઓના 18 તાલુકાઓના નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાનું નક્કી કરવામાં આવેલ, જેમાં એસડીઆરએફની જોગવાઈ મુજબ 563 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા છે એ ઉદાર અભિગમ અપનાવવાની રાજ્ય બજેટમાંથી કુલ 384 કરોડ રૂપિયાની જે છે એ વધારાની રકમ સહાય ઉમેરવામાં આવી. કુલ મળીને 947 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ છે બનાવવામાં આવ્યું હતું. હવે આ ઉપરાંત વાવ-થરાદ અને પાટણ જિલ્લાના જે નીચાણવાળા વિસ્તારો છે જેમાં વિશેષ ભૌગોલિક પરિસ્થિતિના કારણે ભારે વરસાદ અને નદીઓના પૂરની પરિસ્થિતિમાં વારંવાર ખેતીલાયક જે જમીન છે એમાં લાંબા સમય સુધી પાણી ભરાવાની સમસ્યાઓ ઉપસ્થિત થાય છે. તો આ સમસ્યાને કાયમી ઉકેલ અને નિવારણ માટે ફ્લડ માઇગ્રેશન અને મેજર તરીકે આ ખાસ પ્રોજેક્ટ, સ્પેશિયલ પ્રોજેક્ટ છે એ રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવ્યો છે. જેમાં આ ખાસ પ્રોજેક્ટમાં રાજ્ય સરકારની તરફથી અલગ 2500 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આમ કુલ મળી અને મિત્રો આ 2500 કરોડ રૂપિયા વાવ-થરાદ અને જે પાટણના નીચાણવાળા ખેડૂતો છે, નીચાણવાળા જમીનના ખેડૂતો છે એમને મળશે અને 947 કરોડ સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટની જે નિયમો છે એમના દ્વારા એટલે કે એસડીઆરએફની ટીમ દ્વારા અને બીજા જે 300 કરોડ છે, 384 કરોડ એમ કુલ મળી અને 947 કરોડ રૂપિયા જે પાક નુકસાન સહાય અંતર્ગત કૃષિ રાહત પેકેજના આમ કુલ મળી અને ગુજરાત રાજ્યના 5 જિલ્લાઓ માટે 3447 કરોડ રૂપિયાનું પેકેજ છે જાહેર થયું છે. હવે મિત્રો આમાં રાજ્ય સરકાર દ્વારા પાક નુકસાનની સહાય માટે નિયત કરેલા જે ધોરણો છે એ પ્રમાણે તમને થોડીક માહિતી જણાવી દઈએ.
તો ખરીફ પાક 2025-26ની ઋતુના વાવેતર કરેલ બિનપિયત ખેતીના પાકોમાં 33% કે તેથી વધારાનું જો નુકસાન થયું હોય તો એમાં નુકસાની અંતર્ગત છે એસડીઆરએફના નિયમો પ્રમાણે નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારના મર્યાદામાં પ્રતિ હેક્ટર દીઠ છે એ મળવાપાત્ર 8,500ની સહાય રહેશે અને બજેટના 3,500 એમ કુલ મળી અને 12,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે છે આપવામાં આવશે. અને મહત્તમ 2 હેક્ટરની મર્યાદા આપવામાં આવશે, એટલે કે 2 હેક્ટર દીઠ તમને 24,000 રૂપિયા છે એ સહાયમાં મળવાપાત્ર રહેશે. જે મિત્રો કયા ખેડૂતોને મળવાપાત્ર રહેશે? તો કે ખરીફ વાવેતર કરેલું હશે અને બિન પિયત ખેતી કરેલી છે એમને. હવે વર્ષાયુ અને પિયત પાકો કરેલા હશે, પિયત ખેતી કરેલી છે એમને 33% કે તેથી વધારાના નુકસાની માટે એસડીઆરએફના નિયમો પ્રમાણે જે છે એ 17,000 રૂપિયા મળવાપાત્ર છે અને રાજ્ય સરકાર દ્વારા છે 5,000 મળવાપાત્ર રહેશે. આમ કુલ મળી અને 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર દીઠ આપવામાં આવશે. જેમાં 2 હેક્ટરની મર્યાદા હોય તો 2 હેક્ટરમાં નુકસાન થયું હોય તો 2 હેક્ટરના મિત્રો 44,000 રૂપિયા છે એ મળવાપાત્ર રહેશે. તો આ પ્રકારે છે એ આ ગણિત થતું હોય છે. જો તમને વધારે જાણકારી જોઈતી હોય અથવા તો આ જે માહિતીમાં સમજ ન પડતી હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી આપણે પ્રોપર એક નવો વિડીયો બનાવીશું કે નવી માહિતી જણાવીશું કે જેમાં તમને સહેલાઈથી સમજાઈ જાય કે એસડીઆરએફની ટીમ દ્વારા જે સહાય આપવામાં આવે છે, રાજ્ય સરકાર દ્વારા જે સહાય આપવામાં આવે છે અને ખાસ કરીને પ્રતિ હેક્ટર દીઠ જે સહાય આપવામાં આવે છે એટલું એમાં વીઘા દીઠ કેટલા મળવાપાત્ર રહેશે, સહાયની રકમ છે કઈ રીતના બેંક એકાઉન્ટમાં આવશે, આ સર્વે જે કરવામાં આવ્યો હતો એમાં કયા ખેડૂતોને છે એ પૂછવામાં નહોતું આવ્યું, એ દરેક માહિતી તમને બીજા અન્ય વિડીયોની અંદર પણ જણાવી દઈશું. હવે મિત્રો જે બહુવર્ષાયુ બાગાયતી પાકો માટે જે સહાય આપવામાં આવશે એમાં 33% કે તેથી વધારાનું જે નુકસાન હશે એમાં એસડીઆરએફના નિયમ મુજબ વાવેતર વિસ્તારના જે મર્યાદા છે એમાં મળવાપાત્ર 22,500ની સહાય છે. તેમજ રાજ્ય બજેટ હેઠળ 5,000 રૂપિયા આપવામાં આવશે. એમને કુલ મળી 27,500 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદા હોય છે એ પ્રમાણે આપવામાં આવશે. તો આ ઉપરાંત છે વાવ, થરાદ અને પાટણના જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે હજુ પણ પાણી ભરાયેલા હોય તેવા વિસ્તારોના અસરગ્રસ્ત ખેડૂતોને વધુ આર્થિક સહાય છે મળી રહે એ માટે રાજ્ય સરકાર તરફથી ઉદાર અભિગમ અપનાવવાની જે આ વિસ્તાર છે એના અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારવાની કામગીરી માટે 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે અને એ પણ પ્રતિ હેક્ટર દીઠ આપવામાં આવશે. એમાં પણ 2 હેક્ટરની મર્યાદા રાખવામાં આવી છે, એટલે કે એમાં પણ 22,000 રૂપિયા છે એ 40,000 રૂપિયા છે એ તમને મળવાપાત્ર રહેશે. તો આમ કુલ મળી અને સરકાર તરફથી છે 4 યોજનાઓ છે એ પ્રમાણેના ખેડૂતોને લાભ મળશે. એક તો બિનખેતી, બીજું છે પિયત અને વર્ષાયુ ખેતી પાક, અને ત્રીજું છે બહુવર્ષાયુ ખેતી પાક, અને ચોથું છે કે જે વાવ થરાદના અને પાટણ જિલ્લાના જે વિસ્તારોમાં વરસાદના કારણે લાંબા સમય સુધી ખેતરોમાં પાણી ભરાતા રહે, નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાતા રહે, એમાં જે છે એ પ્રતિ હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય છે અને 2 હેક્ટરની મર્યાદા છે, એટલે કે ટોટલ 40,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. તો આ પ્રકારે એક માહિતી મળી રહી છે. આજનો વિડીયો થોડોક લાંબો થઈ જશે, એના માટે આપણે છે બીજો પાર્ટ 2 બનાવીશું. પાર્ટ 2ની અંદર તમને વિસ્તૃત માહિતી જણાવી દઈશું કે રાજ્ય સરકાર દ્વારા જે એસડીઆરએફની જે નિયમ છે એમના દ્વારા જે આપવામાં આવતી સહાયની જે રકમ છે ખેડૂતો કઈ રીતના બેંકમાં મેળવી શકે છે, ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે મળવાપાત્ર સહાયની રકમ છે એ કેટલા સમયની અંદર ખેડૂતોના બેંક ખાતામાં જમા થઈ જશે, એ દરેક માહિતી આપણે આવનારા સમયની અંદર ફરી વખત માહિતી સ્વરૂપે મેળવશું. આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે શેર કરી દેજો.